Surat પોલીસનું અલગ અલગ શિક્ષણ સંસ્થાનની બહાર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. શૈક્ષણિક સંસ્થાઓ જેવી કે સ્કૂલ, કોલેજ, કોચિંગ ક્લાસની બહાર ફૂડ વેચતા લોકોને ત્યાં ફાસ્ટ ફૂડ આરોગ્યલક્ષી છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી હતી. ફૂડ ડિપાર્ટમેન્ટ ઇન્સ્પેક્ટર અને એફએસએલની ટીમ સાથે રાખી તપાસ હાથ ધરાઈ હતી. પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોતે પણ આ સરપ્રાઇઝ ચેકિંગમાં જોડાયા હતા. સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગના કર્મચારી અધિકારીઓ સાથે સુરત પોલીસના ડીસીપી, એસીપી અને પીઆઈ કક્ષાના અધિકારી શૈક્ષણિક સંસ્થાઓની બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. સુરતની 62 શૈક્ષણિક સંસ્થાઓની આસપાસ આવેલા 129 ફૂડ સ્ટોલો પર એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટરો, એફએસએલ અધિકારીઓને સાથે રાખી આરોગ્યને નુકસાનકારક ખાદ્ય પદાર્થનું વેચાણ થાય છે કે કેમ તે અંગે સરપ્રાઇઝ ચેકિંગનું આયોજન કરવામાં આવ્યું છે. ચેકિંગ ડ્રાઈવ અંગેની કામગીરી ડીસીપી 4, એસીપી, પીઆઈ, પીએસઆઈ 40, પોલીસ કર્મચારી 250, એસએમસીના ફૂડ ઇન્સ્પેક્ટર 15 અને એફએસએલ ટીમ 1 દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. આ સમગ્ર મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે સુરત પોલીસ અને મહાનગરપાલિકાના અધિકારીઓ સંયુક્ત મળીને શૈક્ષણિક વિભાગના બહાર ફૂડ સ્ટોલ પર સરપ્રાઇઝ ચેકિંગ કરી રહ્યા છે. 129 જેટલા સ્ટોલ પર ચેકિંગ હાથ ધરાય છે. સ્ટોલ પરથી સેમ્પલ લઈ લેબમાં મોકલવામાં આવ્યા છે. આ ફૂડ સ્ટોલ પર આરોગ્યલક્ષી વસ્તુઓ વાપરવામાં આવે છે કે નહીં તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી છે.
આજે માન્ય કમિશનર સર અનુપમસિંહ ગેહલોત દ્વારા એક જે સ્કૂલ, શૈક્ષણિક સંસ્થાઓ અને કોચિંગ સેન્ટરોની આજુબાજુ જેટલા પણ ફૂડ કોર્નર અને ફૂડ સ્ટોલ છે, તો આ લોકો જ્યારે વિદ્યાર્થીઓ ભણવા જાય છે ત્યારે ત્યાં કોઈ પણ ફૂડ આરોગતા હોય છે, તો એમને એવી ચિંતા થઈ કે ભાઈ, આ જે આરોગ્ય છે ફૂડમાં કંઈ બિન આરોગ્યપ્રદ કે કંઈ ભેળસેળવાળું કે કોઈ પણ બીજી કોઈ પણ રીતનો કોઈ ફૂડ નથી ને? તો એ બાબતે 129 સ્થળોએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ઝોન 4, 5 અને 6, ત્રણ ઝોનના ડીસીપી સાહેબ તથા એસીપી અને પીએસઆઈ સહિતના 40 અધિકારીને 250નો પોલીસ સ્ટાફ મળીને અત્યારે 13 ટીમો સાથે સઘન ચેકિંગ ચાલુ છે.
ફૂડ સેમ્પલ ફેલ ગયા તો?
અત્યારે ફૂડ સેમ્પલ લેવાની કાર્યવાહી ચાલુ છે. ફૂડ સેમ્પલ લઈ અને એને લેબોરેટરીમાં મોકલવામાં આવશે અને એમાં જરૂર પડે તો એફએસએલમાં પણ મોકલવામાં આવશે અને જો ફેલ ગયા તો એની આગળની જે કંઈ કાયદેસરની કાર્યવાહી છે તે કરવામાં આવશે.
Bureau report, LK Star News, Surat.